નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગરના જાણીતા આર્ટીસ્ટ બીપીન પટેલને 'અતુલ્ય વારસો આઈડેન્ટીટી એવોર્ડ એનાયત.
અને રોજ એક ચિત્ર બનાવવું અને વર્ષોથી બનાવે છે. આજે આંકડો 2200 ને
રોજ એક વોટર કલર painting બનાવનાર કલા સાધક mahisagar જિલ્લાના યુવા ચિત્રકાર બીપીન પટેલની યશ કલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે.
2292, આજે ચિત્ર 2892. હું રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે આવા એક mahisagar જિલ્લાના એક નાનકડા ગામમાં બેઠા બેઠા એક પોતાની એક નાનકડી જગ્યા ઉપર બેઠા બેઠા પોતાની કલા, માત્ર ગુજરાત નહીં, વર્લ્ડ રેકોર્ડ છે અને અનેક painting એમના પ્રદર્શન થયા છે.
તેમણે અત્યાર સુધીમાં સતત 2892 દિવસમાં 2892 painting પૂર્ણ થયા છે. અવિરત રોજ એક વોટર કલર painting બનાવી અનોખી કલા સાધના જીવનમાં આત્મસાત કરનાર આર્ટીસ્ટ બીપીન પટેલે વિશ્વ સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે પણ નામના મેળવી છે. આર્ટીસ્ટ બીપીન પટેલે તેમની કલાયાત્રામાં અનેક કીર્તિમાન સ્થાપ્યા છે, ત્યારે તેમને ઐતિહાસિક વારસાનું ચિત્રકલા દ્વારા સંવર્ધન કરીને જાગૃતિ ફેલાવવા માટે તથા મહત્વનું યોગદાન આપવા બદલ 'અતુલ્ય વારસો આઈડેન્ટીટી એવોર્ડ 2023-24 માટે પસંદગી કરવામાં આવી હતી.
રોજનું એક painting, અને સામાન્ય પેઇન્ટિંગ્સ નહીં, મોદી સાહેબ સુધી પણ એમનું પેઇન્ટિંગ્સ એ પહોંચ્યું છે, નોંધ લેવાઈ છે. અને એ પેઇન્ટિંગ્સ દ્વારા એ રોજ હવે ક્યાંથી સબ્જેક્ટ લાવવા, આ પણ એક મોટો વિષય હોય છે ચિત્રકારો માટે.
તેમણે આ એવોર્ડ પદ્મશ્રી અને સંગીત નાટક અકાદમી દિલ્હીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવ, અધિક કલેક્ટર, અંગત સચિવ, ઉદ્યોગ મંત્રાલય, ગુજરાત સરકારના પ્રદીપસિંહ રાઠોડ, કલા પ્રતિષ્ઠાનના અધ્યક્ષ રમણીકભાઈ ઝાપડિયા, મકરંદ શુક્લા, અમીબહેન ઉપાધ્યાય, મિત્તલબેન પટેલ, અતુલ્ય વારસોના કપિલ ઠાકર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં એનાયત કરવામાં આવ્યો હતો.
જોરદાર. અને નામ પણ હું સાહેબનું જ બોલ્યો, સાહેબનું જ છે ચિત્ર. જોરદાર થયા તો યોગાનો યોગ છે. આમાં કશું ફિક્સ નથી હો, આ એવોર્ડે કાંઈ ફિક્સ નતા અને કોણ કોનું સ્વાગત કરશે એ પણ ફિક્સ નથી, બરાબર? અને રોજ એક ચિત્ર બનાવવું અને વર્ષોથી બનાવે છે. આજે આંકડો 2892. હું રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે આવા એક mahisagar જિલ્લાના એક નાનકડા ગામમાં બેઠા બેઠા એક પોતાની એક નાનકડી જગ્યા ઉપર બેઠા બેઠા પોતાની કલા, માત્ર ગુજરાત નહીં, વર્લ્ડ એમનો રેકોર્ડ છે, ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અનેક રેકોર્ડ છે અને અનેક painting એમના પ્રદર્શન થયા છે. રોજનું એક painting, અને સામાન્ય પેઇન્ટિંગ્સ નહીં, મોદી સાહેબ સુધી પણ એમનું પેઇન્ટિંગ્સ એ પહોંચ્યું છે, નોંધ લેવાઈ છે. અને એ પેઇન્ટિંગ્સ દ્વારા એ રોજ હવે ક્યાંથી સબ્જેક્ટ લાવવા, આ પણ એક મોટો વિષય હોય છે ચિત્રકારો માટે, હે ને? જોરદાર. અને નામ પણ હું સાહેબનું જ બોલ્યો, સાહેબનું જ છે ચિત્ર. જોરદાર થયા તો યોગાનો યોગ છે. આમાં કશું ફિક્સ નથી હો, આ એવોર્ડે કંઈ ફિક્સ નતા અને કોણ કોનું સ્વાગત કરશે એ પણ ફિક્સ નથી.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.